DNTV, a leading local news channel of Vadodara.
સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે સ્વચ્છતાના નામે કલંક જોવા મળી રહ્યું છે. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે પ્રાથમિક શાળાની બાજુમાં પાણી અતિશય આવવાથી ગંદકી થતી હોવાથી પ્રાથમિક શાળાના શિક્ષકો, સ્કૂલના બાળકો ગંદકીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ અહીં મેલુસણ મુકામે સ્વચ્છતાના નામે કલંક હોય તેવું દેખાઈ રહ્યું છે. મેલુસણ ગામ મુકામે ગંદવાડ ત્યાં મંદવાડ લાગુ પડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગ્રામ પંચાયતમાં સફાઈ વેરા વસૂલ કરી પૈસા લેવામાં આવે છે, પરંતુ પૂરતી સફાઈ કરવામાં આવતી નથી. મેલુસણ મુકામે ગ્રામ પંચાયત વહીવટદારોના રામ ભરોસે ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો આ ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે મેલુસણ ગામના લોકો દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હોવા છતાં ગામમાં ગંદકીનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે શું આ મીડિયામાં અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરું, તે આવનાર સમય જ હવે બતાવશે. મેલુસણ ગામ મુકામે ઝડપી સફાઈ કરવામાં આવે તેવી ગામ લોકોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે.